છે અને માનવતાપૂર્વક જીવી અને ઇન્સાનની ઇજ્જત રાખી છે. એમ સ્થાનની જે કિંમત છે એમ ટાણું હાંચવી દઈએ એટલે પરમાત્મા આપણું ટાણું હાંચવી દે, એવી વાતો કરવા માટે આવ્યો છું. સરસ રીતે ધીરે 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 સેટ હો રહા હૈ. જબ બાત કरूँ બરાબર હૈ, અબ બાત કरूँ તો ઇકો કમ કર દેના, ગાને લગું તો ઇકો દે દેના, બાકી આપકા કામ અચ્છા હૈ. હા, 3 કલાક રહેવું હું કામ માથાકૂટ કરવી જોઈએ, આટલું આવડી જાય એટલે ઘણું બધું. એટલે મારા દુહા છંદ ગીતો એ હજી શરૂઆત કરવી છે, પણ મારે કહેવાનો અર્થ એ છે, આ ડાયરો શું કે આ ડાયરા એટલે 50 વર્ષથી અમે કોઈ વડીલોને એવું લાગ્યું કે ડાયરા જેવું કંઈક શરૂ કરવું જોઈએ, એવી વાત નથી. માનવ સભ્યતાની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી આ સભ્યતાની વાતો છે. પશુ પક્ષી બધાય, પ્રાણીઓ બધાય જીવે છે, મરે છે, બધું છે સંસારમાં, બધો આનંદ માણે છે, પણ માનવ જીવન જે છે એ કંઈક જુદી વસ્તુ છે. અને માનવ જીવનના ઘડતરની વાતો એ આપણું લોક સાહિત્ય આપે છે, આપણા છંદો, આપણા દુહાઓ એ આપે છે. એટલે એ વાતો જ્યારે અહીંથી કરવાની હોય અને આપ બધાએ આટલા અહીંયા એટલી બધી આમ અત્યારની જિંદગી એવી છે દોડાદોડીની, એમાંથી પણ અહીં સમય આપવા માટે આપ આવ્યા છો, એ આપના સમયની બરાબર કિંમત છે. કારણ કે તમે કોઈ જગ્યાએ દાન આપી દો ને લાખો રૂપિયાનું, અઘરું તો છે જ આપવું એ, પણ છતાંય આપી દો તો એ પાછું આપણે કમાઈ શકાય. માતાજીની કૃપા હોય, આપણી મહેનત હોય, કિસ્મત હોય, બે ચાર વસ્તુ ભેગી થાય એટલે કમાઈ શકો. પણ તમે અહીંયા જે સમય આપવા માટે આવ્યા છો એનું એ અમૂલ્ય છે અને એ સમય અમૂલ્ય છે, એનું મૂલ્ય થાય એવી વાતો હું આપના આગળ જરૂર કરીશ. તો લોક સાહિત્ય, લોક સાહિત્ય એટલે શું? ઝવેરચંદ મેઘાણીને કોઈએ પૂછ્યું એટલે કીધું કે ગામડું બોલે અને નગર સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. ગામડું બોલે અને નગર સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. અભણ બોલે અને ભણેલા સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. અને સરળતા બોલે અને બુદ્ધિને ઘુમરે નાખી દે એને લોક સાહિત્ય કહેવાય. એ આપણું લોક સાહિત્યની વાતો છે. હા, એ આપણી પરંપરા છે અને એ પરંપરાની વાતો લઈ અને અત્યારે તો બહુ સારું છે, બહુ હા, કેવી મોજ અહીંયા આપણે બધે ત્યાં ગુજરાતમાં હોય, ભારતમાં હોય કે અહીંયા હોય, આનંદ કરીએ છીએ. એક વખત હતો કોઈક પાઘડીવાળા ભાભાઓ, ડોસી હોય, માડીયું કોઈ હોય, કાળા ઓઢણાવાળા, એમને પૂછજો, બે ખારા માણાને ત્યાં જમણવાર હોય ને 2 દી પહેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે. હા, આવી તાણ હતી. એ તાણમાંથી અટાણે તો કેવી મજા આવે છે, કેવી કેવી ગાડીઓ છે, કેવા ફોન આવી ગયા. આમ અહીંયાથી ઇન્ડિયા વાત કરવી હોય તો ફોનમાં થઈ જાય, અમેરિકા કરવી હોય તો હામ હામાં દેખાવા માંડે. કેવો અટાણે જો કોઈ એમ કહેતું હોય ને જીવવા જેવું નથી, એને પછી એની પાસે ન બેહવું.
નબળા વિચાર વાળા પાસે કોઈ દી બેહવું નહીં. એ કોઈ દી દાંત ન કાઢતો એને પાસે ન બેહવું, વેવાય તો કોઈ દી કરવો જ નહીં. હા, હજળ બમ જે બેઠા હોય ને નબળા, ભગત બાપુ અમારા કાક બાપુ એમ કહેતા કે હો કાયર સારા પણ એક નબળો ઓહાણી હારો નહીં. તમે બિઝનેસમાં કાંઈ કરવા ન કરાય, મરી જશો, ન એમ કે તું નહીં કર.
અમે કરી લઈશું. સાહસ તો કરવો પડે કે નહીં કોઈ પણ વસ્તુમાં. તમે પ્રકૃતિ મને તમને કેટલું શીખવાડે છે, કેટલું બધું શીખવાડે. એ સતત ચરે વેત, આપણે વેદોમાં કીધું ચરે વેતી ચરે વેતી, એમ ચાલતું રહેવું, કંઈક ને કંઈક કરતું રહેવું, ત્યાં સુધી તમે જીવતા છો. આપણે કંઈક કરી ત્યાં સુધી, બાકી મરી ગયેલા છે. અટાણે મરી ગયેલા બહુ ફરે છે, જીવતા માણસો બહુ ઓછા મળે છે, બાકી વધારે મોરા મરી ગયેલા જ મળે છે. પણ હારો કોઈ માણસ મળી જાય તો એની પાસે ઘડીક વાર જે સમય, અને માવા હલ થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો કરતા જ નહીં. મર્દોની પાસે બેહાય ભલા માણસ, મર્દોની હારે રહેવાય. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ. મારી હારે અમારે અહીંથી મારા દેસાઈ વાસુભાઈ આવ્યા છે, વિપુલભાઈ ને આ બધા પંકિલભાઈ ને બધા મારી સાથે ડાયરો સાંભળવા આવ્યા છે, ત્યાંથી આવ્યા છે. બેન, મેં તમને કીધું કે અમે તમને અહીંયા હાથ લેવો ડાયરો સાંભળો, આ અંદરની મજા છે. પૈસા હોય તો મજા થઈ કે ઈ વાતમાં માલ નથી હો પાછું. પૈસો જીવનમાં જરૂરી બહુ છે. એ સબ માયા હે ઇસકા ક્યા કરે એમ ન હાલે, આ બધા બિલ ભરવા પડે. હા, અને તમારી, હું તો યુવા ધનને મારા ડાયરામાં કાયમ લાખો લોકો, હજારો લોકો હોય છે. આપ સાંભળો, કરોડોના ફાળા થાય, ઉડાડે, શું કામે? ત્યાં આ તો ટિકિટ લઈને આપ બધા આવ્યા છો. ત્યાં તો અમારે શું હોય, માધ્યમ હોય છે, કોઈ મંદિર બનાવવાનું હોય, કોઈ ગૌશાળાઓ, કેટલી કચ્છ કાઠિયાવાડમાં એટલી ગૌશાળાઓ ને એટલા અન્નક્ષેત્રો ચાલે છે ડાયરાઓથી. એક અમને તો ફિક્સ આપી દીધું ભાઈ, એટલે આપે નક્કી કર્યા એ આપી દીધા, પણ કરોડો રૂપિયા દેવાવાળા બધા જે દે છે ગૌશાળાનો, અમારા કચ્છમાં મિત્રો બેઠા એના ઉપર ચાલે છે ભઈલા. હા, એ બહુ મોટી વાત છે. બીજાના માટે કર્યું એ જ આપણું છે. હું તમને દાખલો આપું, તમે કોઈ માણસને 1 લાખ રૂપિયા આપી દો, બહુ ચિંતાની જરૂર આપવા એવું નથી કીધું કાલે આપી દેજો, એ તો આપણી ઓલી હોય એટલું અપાય. વિદુર નીતિની બહુ સરસ વાત. હું થોડી થોડી વાતો પછી મારે દુઆસનથી શરૂઆત કરવી. આ તો ફાઉન્ડેશન બાંધું છું, રઘુ પકડું છું. આ એક બાપા ડોસી દવાખાને ગયા ને, એટલે ડોસીમાં એટલે પાસે ઊભા હતા ને, આ બાજુ બાપા ઊભા હતા. એટલે કે હું થાય તો ડોહીમાં કે મારા ઘરવાળા થાય. ડોક્ટર સાહેબ કે તમને શું થાય એ પૂછું છું, તમને દર્દ શું છે એ પૂછું છું. એટલે ડોક્ટર સાહેબ કીધું એ મને આમ થાય ગામ થાય. આમ ગામ શબ્દ આપણો છે પાછો, ગામમાં આમ ખબર નહીં પડે, અમુક વસ્તુ ન પડે. ઓદો કોદો ખાધો એમાં થોડું અહીં ઓદો કોદોનું ઇંગ્લિશ હોય. ખાસ કરીને મારા ભાઈ એટલે વધારે હું સહેલું નામ એટલે, અને અમારા ચારણનું ગૌરવ નહીં, ગુજરાતનું ગૌરવ છે. ને અહીંયા એમના 4 રેસ્ટોરન્ટમાં એમણે એક વાત કરી, મેં આજ મને રાજી થયો. કોઈ પણ ગરીબ અહીંયા તો લગભગ ગરીબ આવવા જ નહીં દેતા હોય ગરીબને, પણ તોય કોઈ હોય અહીંયા એવું માગવાવાળા એક બે મળ્યા હતા અમને. હા, કારણ કે એ તો હોય જ ને એમ. એટલે એને એવું એની 4, અમારે આલાભાઈ ગઢવી છે, 4 રેસ્ટોરન્ટમાં કોઈ આવીને કે મારી પાસે પૈસા નથી ખાવું છે મારે, એટલે એને તાણ કરી કરીને મહેમાનને જમાડીને જમાડવાના અને કહેવાનું તમે તમારે આવતા રહેજો. આ બહુ મોટી વાત છે.
હા, એટલે મિલન મારુતિ, મિલન કે મિલન મારુતિ, મિલન મારુતિ રેસ્ટોરન્ટ છે. એટલે અમારે આલાભાઈ, એટલે આ બધાય. પણ હું મૂળ વાત ઉપર આવી જાઉં. હું હજી ફાઉન્ડેશન બાદ, એટલે ડોહીમાં નહીં, આમ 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 નસ પકડીને ડોક્ટર સાહેબ જોવા માંડ્યા કે, એટલે જોવા માંડ્યા તો બાબા કે શું ગોતો છો? એ કે નસ. એ કે એ તો તમારી બાજુમાં ઊભા છે. એ કે રગ ગોતું, રગ. તો ભાભો ઊભો થઈ ગયો, તું રગ ગોતે છે ડોશીની? કે હા. એ કે હું 45 વર્ષથી ગોતું છું, મને હજી નથી જડી. મને એ કે નથી જડી, તમને ક્યાં જડી જવાની હતી રગ? એટલે રઘુ આમાં શું છે, રઘુ ગોતવાની બહુ કોશિશ ન કરવી. એટલે જીવતર સરળ છે હાવ. કોબી, એક જણો કોબીજ દઈ ગયો, એના પત્નીને કીધું કે આનું શાક બનાવી દે. બપોરે આવ્યો તો ભીંડાનું શાક હતું, એટલે કીધું કે કેમ કોબીજનું શાક ન બનાવ્યું? એ કે પાંદડા બહુ ઉખેડ્યા પણ કઈ નીકળ્યું નહીં. એટલે જીવતરમાં એવું જ છે, પાંદડા ઉખેડે જાવ ને તો છેલ્લે કાંઈ નીકળવાનું નથી, એમને એનું શાક કરી નાખવાનું હોય એવું હોય આમાં. હા, મને અહીંયા દરેક જ્ઞાતિ બધા આમાં જ્ઞાતિવાદની કોઈ વાત, હું કાયમ બોલ્યો જ્ઞાતિ ગૌરવ જરૂર હોવો, જ્ઞાતિવાદ ન હોવો જોઈએ. 18 વર્ણ એક હારે ઉભા રહીએ ને એને જ્ઞાતિ ગૌરવ કહેવાય. જ્ઞાતિવાદ કરવાવાળા ઘણા ઘણા મળી જાય છે. પણ મને આ પરિચય સોની પણ અહીંયા હતા, એટલે મને ઓલી વાત એક યાદ આવી. આ જીવતરની વાત આવી ને, એટલે બે ભાઈઓ અમારે આંબા ગામ પરજિયા સોની અમરેલી પાસે બે ભાઈઓ હતા અને બહુ પ્રેમથી રહેતા હતા. અને એમાં ભેગા બે ભાઈઓ, અને એમાં એક દિવસ એવી ઘટના બની ગઈ. વિચારો છે ને ક્યારે કેવો આવી જાય એનું નક્કી ન હોય. એટલે એક ભાઈ, મોટો ભાઈ વાડીએથી આવતો હતો, એક શેરડીનો સાંઠો હાથમાં લીધો, મોટો હેરડીનો હાંઠો. આમ તો જીવતરે હેરડીના હાંઠા જેવું જ છે, જ્યાં મજા આવે ત્યાં ગાંઠ આવે. આપણે બરોબર મજા આવે ને ત્યાં ગાંઠ આવે, વળી પાછી ગાંઠને કાઢી નાખો, વળી મોજ આવવા માંડે, મીઠું મીઠું લાગે ત્યાં પાછી ગાંઠ આવે, આમને મજા આયલું જવાનું હોય. એટલે હેરડીના હાંઠો લે હાથમાં હાયલો આવે, એટલે એમાં એ હેરડીના હાંઠો લઈને એમાં સામેથી પોતાનો દીકરો અને એના નાના ભાઈનો દીકરો બે દોડ્યા કે શેરડી લઈ આવ્યા, શેરડી લઈ આવ્યા. તો આને હાંઠો એક હતો, બે ભાગ કરવા પડે, એટલે આમ કરીને ગોઠણ મારીને બે ભાગ કર્યા. ભાગ કર્યા ને ત્યાં જોયું ને તો પોતાનો દીકરો પીછડાનો ભાગ હતો એ બાજુ દોડ્યો આવતો હતો પોતાનો દીકરો, અને નાના ભાઈનો દીકરો આ બાજુ આવતો. એટલે આમનામ જો આપી દે તો પોતાના જે મીઠો વધારે ભાગ છે એ પોતાના દીકરાને ન જાય, નાના ભાઈ દીકરાને જાય. તો એને શું કર્યું, આમ હાથ કરી લ્યો, લ્યો એ કે, એટલે બે લઈ લીધું. પછી મીઠો ભાગ એના એ હવે આ ઘરે. પણ જો સારા સંસ્કાર હોય ને તો તરત વિચારો પાછા સારા આવે. હાંજે હું તો હક ન થયો, અંદર જે સંસ્કાર હતા ને એને સુવા ન દીધા. આપણે સંસ્કાર છે એ સારું કરવા માટે ન સુવા દે, અને આપણે ખરાબ કર્યું હોય ને તો નીંદર ન આવે. જો કોબરા ઝેર કરડી ગયો ને એના ઝેર ઉતારવાના ઇન્જેક્શન નાક કરડી ગયો હોય તો આવી ગયા છે. કોઈ ઝેર પી ગયો હોય પોઈઝન તો એને તાત્કાલિક સારવાર મળે તો ડોક્ટર સાયન્સ અત્યારે ઇન્જેક્શન મારીને બાટલા ચડાવીને હાજા કરી લે. પણ માણસને પોતાનો આત્મા કરડે ને એના ઝેર ક્યાંય ન ઉતરે.
એને હક જ ન હોય. એ પછી હળિયું મને એકચ્યુઅલી કઈ ગમતું નથી, મને કોઈક બોલે તોય મને કંઈક થાય, શું થયું ડોક્ટર સાહેબ, તને તારો આત્મા કરડ્યો છે, એની કોઈ દવા જ નથી. અને દુનિયામાં માણસ ગમે એટલો ફરે, એ ઘરે આવે એટલે એનો થાક ઉતરી જાય. આ છે કે ગમે એટલો થાકે, ઘરે આવે એટલે થાક ઉતરી જાય, પણ જે ઘરે થાકે એનો થાક દુનિયામાં ક્યાંય પછી ઉતરે નહીં, એ હકીકત વાત છે. એટલે એના હું તો વિચાર આવ્યો કે અરે અમે બે હગા ભાઈઓ અને મને આવા અમારા બાપ દાદાએ આપેલા સંસ્કારને મને શું કુબુદ્ધિ, એક શેરડીના હાથામાં મારા દીકરાને મોળો ભાગ વયો જાય, શું ફેર પડે. અને મેં આંટી કરી હાથને, હા ભાઈ હાથને મેં આંટી નાખી, રાતે ઊભો થઈ ગયો. નાના ભાઈ જઈને કે ભાઈ, એના ઓરડામાં રૂમમાં જઈને કે ભાઈ આપણે નોખું થઈ જવું, હે નોખું થઈ જવું, આજ દી સુધી ભેગા રહ્યા. અરે કે કેમ કાંઈ કોઈ કીધું ભાઈ, પાય લાગુ ભાઈ, આપણે કોઈ દી કાંઈ બોલવાનું નહીં, કાંઈ મારા ઘરના તમારા ઘરના ભાભીને કાંઈ કીધું, શું કામે નોખા થઈ જાય, આપણે આટલા પ્રેમથી બે ભાઈઓ સાથે રહીએ છીએ અને શું કામે? કે ના ના ભાઈ થઈ જવું નોખું. પણ કારણ શું? કે કારણ એટલું છે કે હું આમ આવી ઘટના બની, શેરડી લઈને આવતો તો તારો ને મારો દીકરો બે દોડ્યા, મેં મીઠો ભાગ હતો એ મારા છોકરા બાજુ દેવા હાટુ આટી નાખી હાથની. મને વિચાર એ થયો કે આવો મને વિચાર, આ આજ હાથની આટી નાખી એનો વાંધો નહીં, પણ હૃદયમાં આટી પડે ને એની પહેલા નોખું થઈ જવું જોઈએ. હૃદયની આટી પડે તો કોઈ દી પાછા ભેગા ન થઈ શકે. આ તો હાથની આટી હતી. કહેવાનો અર્થ મારો એ છે કે આ લોક સાહિત્ય છે. એટલે વિદુર નીતિની હું વાત તમને એ કહેતો હતો કે વિદુર નીતિની વાત છે કે જે માણસ પાસે બહુ રૂપિયા હોય છતાંય દાન ન કરે. આ દાનની વાત આવી હતી ને, એટલે આ ડાયરાઓ ગુજરાતમાં જે બધા થાય, પૈસા નાખે, બધા ખૂબ આપે છે, એટલે એ સંસ્કાર હોય તો અપાય. એટલે જે માણસ પાસે બહુ રૂપિયા હોય છતાંય દાન ન કરે અને હાવ ગરીબ હોય છતાંય ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્ય જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયા હોય છતાંય ભગવાનનું ભજન કરે, છતાંય ભગવાનમાં માને અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય અને હું દાનમાં ક્યાંક લાખ રૂપિયા આપું, એક માણસ પાસે 100 રૂપિયા છે એ દાનમાં 50 રૂપિયા આપે તો મારા કરતા એ મોટો દાતાર છે. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલા 50% આપી દીધા, એની ન્યા નોંધ થાય છે ભલા માણસ, એની નોંધ થાય. તો એ વાતો છે અને એવી વાતો કરી એની પહેલા દુહાસનની ધડબડાટી થોડું વાતાવરણ ગરમ થાય. આપણા આમાં સમજાય બહુ ઓછું, મોજ આવશે, એ હકીકત છે. આ બગડા સતી બોલે ને એમાં અમુક અને બધું ન સમજાય એ સારું, બધું સમજી લેવું સારું નહીં, બધું સમજી લેવું સારું નહીં. આપણે અહીંયા તો એવું કઈ છે નહીં કૂતર્યા ને એવું, પણ તમે ભારતમાં આવો, ઇન્ડિયામાં મોટરસાયકલ લઈને આપણે જતા હોય ને ટાયરના આગલા, મોટરસાયકલના આગલા ટાયરમાં કૂતરું ભટકાય અને પછી કાઉ કાઉ કરતું ભાગે, એ નો સમજાય એ સારું. એ તો આપણે એવું માનીએ છીએ કે બિચારું રાયડું નાખતું, એ તો બબે કટકા દેતું જાતું હોય તો આપણને થોડી ખબર છે.
અમુક વસ્તુ સમજાય સારી, અમુક ન સમજાય. અમુક વસ્તુમાં ઉતાવળ સારી, અમુક વસ્તુમાં શાંતિ હારી, અમુકમાં ઉતાવળ હારી. એક ખેડૂતનો બળદ બીમાર પડ્યો એટલે એ ડોક્ટર સાહેબ પાસે ગયો. ડોક્ટર સાહેબ, મારો બળદ બીમાર પડી ગયો. પશુ ડોક્ટર પાસે. એમણે આવડી મોટી ગોળી આપી, એક આવડી લાંબી ગોળી, 1 ઇંચથી મોટી એવી ગોળી આપી અને એક ભૂંગળું આપ્યું, રબર જેવું ભૂંગળું. એ કે આ ભૂંગળામાં ગોળી રાખી અને પછી બળદના મોઢામાં ભૂંગળું રાખી અને ફૂંક મારી દેજો એટલે બળદ ગળી જાહે ગોળી, 2 દિવસમાં સારું થઈ જશે. ઓલો ઘરે ગયો ને પાછો આવ્યો, દોડતો દોડતો ખંજવાળતો ખંજવાળતો હાંજે આવ્યો પાછો. ડોક્ટર સાહેબ બચાવી લ્યો, બચાવી લ્યો. એટલે કે શું થયું? કે મને ખંજવાળ ઉપડી ગઈ. કે પણ હું તો પશુ ડોક્ટર છું. કે પણ તમારા કારણે થઈ છે. કે કેમ? કે તમે જે ગોળી ભૂંગળામાં નાખીને ફૂંક મારવાનું મને કીધું હતું, એમાં મારે ફૂંક મારતા થોડીક વાર લાગી, બળદે ફૂંક મારી દીધી એટલે મારા ગળે ઉતરી ગઈ. એમ આમાં ઉતાવળ રાખવી જોઈએ, અમુકમાં શાંતિ રાખવી જોઈએ. એક ખેડૂતનો બળદ બીમાર પડ્યો ને તો બીજા ખેડૂતને ડેરીએ જઈને કે તળસી પટેલ, કે હા, કે તમારો બળદ બીમાર પડ્યો તો 6 મહિના પહેલા, કે હા, કે તમે શું કર્યું હતું? કે મેં કેરોસીન પાયું હતું 2 લીટર. એમ કે હા, બસ આટલું કીધું તો મુઠ્ઠી વાળી ગયો. ઓલો બહાર ડેરી બહાર નીકળી જોવો કે ક્યાં ગયો, હજી પૂરી વાતે સાંભળી નહીં, કે હજી તો અધૂરું છે. એ ગયો ને 2 લીટર કેરોસીન પાઈ દીધું, બળદ મરી ગયો. ઓલા બીજે દી રોતો રોતો આવ્યો, આવું કામ શું કરો ઈર્ષાળુ? કે કા? ઈ કે મેં મારા બળદને 2 લીટર કેરોસીન પાઈ કે મરી ગયો મારો બળદ. ઓલો કે મરી તો મારો ગયો તો, પણ તું હાંભળ થઈ ને. જિંદગીમાં અધૂરું કોઈ દી સાંભળવું, કાં પૂરું સાંભળવું, કાં અમા હારી, કાં પૂનમ હારી, કાં જીરો હારું, કાં હોય 100% પૂરું હારું. અધૂરિયા બહુ છે અઘરા, અધૂરી વસ્તુ છે ને એ બહુ દખ દે. એટલે કહેવાનો અર્થ તમને બહુ નહીં સમજાય. સપાખરા છંદો ગુજરાતીઓ આજે વિશ્વમાં વસે છે, ત્યાંથી આ બધા ડાયરાઓ કરાવે છે, સાંભળે છે, એની પણ એક મજા છે. પણ દુહાસનથી શરૂઆત કરું છું અહીંયાથી આપણે જગદંબાને પ્રાર્થના સાથે. તો ધક માર ધડ માળિયા બુદાના શિર ઓઢણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સદે શણગાર. આહા, ભલે હા.
પણ શિયાળે હોરઠ ભલો, શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલો ગુજરાત, પણ વર્ષામાં વાગડ ભલો, એ પૂજો કચ્છડો ઈ બારે માસ. હા હા. વળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેણ સમે. વળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર 64 નારીએ હાથ પસારીએ તે મારી. રવરાય રવેચી જગ પ્રવેશી પકડ વેશીએ ઈશ્વરી.
હા, ગાને મેં થોડા ઇકો રખના ડાઉન. ઓર આજનો આનંદ કેવો છે, દુબઈની ધરતીમાં આવ્યા છે માધુડા ગુજરાતીઓ જ્યારે મળ્યા છે ત્યારે બ્રહ્માનંદ સ્વામીના શબ્દોમાં કેવું હોય તો
અરે ખમા ગુરુ ખમા ખમા મમા જાજર ખમા ખમા મમા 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 મમા.
કમલ કમલ ફૂલ ગમક ગલની સંગ જાવે જગ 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 મગાટ ઠગ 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 થઈ તાટ નો તમ બજરંગ નિનાદ લલિત નાટ લાવે. તગ પગ પગ લલિના પગ પગ પ્રિય સત પ્રવીણ તગ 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 શેષ દીન તગ નવીન તાકે. હરિ હરિ નટ ગેર ગેર નિકસત સુર બેર બેર પર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આ અને આ ચરસરી સંત બ્રહ્માનંદ સ્વામીનો લખેલો છંદ છે. રાસોત્સવનું વર્ણન કર્યું છે મધુમામા, અને ભગવાન કાળિયા ઠાકરની વંદના કરતા આ છંદ અને એનો જે ઠાઠ છે એ કેવો, એક એક શબ્દનો ઠાઠ કેવો છે એટલા માટે. હર ઠે ઠે બચપણમ છોર ચે ચે સન્નાઈ સોર ઢે ઢે બચપણમ ઢોલ ઘે ઘે બોલે. આ બધા છંદમાં અમારે મધુમામા આહિર મામા છે, અમારે અહીંયા આવ્યા છે. એ દહક દી થાય કાંઈક કામથી આવ્યા છે ને કે હોક નહોતું થતું, ડાયરો આવી ગયો, મોજના તોરા છૂટી ગયા છે એને હાવ. <laughs>